મિત્રો, તમે પ્રસાદીમાં જુઓ કેટલી જાતની.
યાત્રીઓને ગમે તેમ ધોઈ અને આપી દીધું, લૂછીને આપી દીધું, ગંદુ આપી દીધું, બિલકુલ નહીં. આપ જુઓ, દરેક માણસે, વ્યક્તિએ કેપ પહેરેલી.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી છે પ્રોડક્શનમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ખેડ બ્રહ્માથી સાત કિલોમીટર દૂર. અહીંયા ભવ્ય લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે અંબાજી પદયાત્રા જઈ રહ્યા છે તેમની માટે વિશાળ કેમ્પનું જે આયોજન કરવામાં આવ્યું છે, જગતજનની સેવા કેમ્પ. આ જગ્યા ઉપર તમને સંપૂર્ણ જે નાવા ધોવાથી લઈને સુવા માટેની મેડિકલ સારવાર તેમજ ભોજન પ્રસાદની સંપૂર્ણ વીવીઆઈપી ટ્રીટમેન્ટ મળવાની છે. તેની સંપૂર્ણ માહિતી હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવા બધા ખાસ કરીને તો મિત્રો જોડે આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. ખેડ બ્રહ્માથી તમે સાત કિલોમીટર આગળ આવશો એટલે તમને જય અંબા ભંડારો જોવા મળશે. તે જગ્યા ઉપર પાણીપુરીની પ્રસાદી છે. એક જે એની બાજુમાં જ ખૂબ સુંદર મજાનો વિશાળ જે અહીંયા જગતજનની સેવા કેમ્પનું આયોજન કરેલું છે. આ જગ્યા ઉપર ખૂબ સુંદર મજાની ભાવિ ભક્તો માટે પ્રસાદી, મેડિકલ સારવાર અને ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા તમે જુઓ, બે પ્રવેશ દ્વાર છે. પહેલો પ્રવેશ દ્વાર છે ને તે મેડિકલ સારવાર માટેનો છે, બીજો છે ભોજન પ્રસાદ માટેનો, અને અહીંથી તમારે એક્ઝિટ થવાનું હોય છે. તો ચાલો આપણે ભોજન પ્રસાદમાં ભાવિ ભક્તો માટે કઈ કઈ પ્રસાદી પીરસવામાં આવે છે તે હું તમને વિડીયો દ્વારા બતાવું. અહીંયા તમે પહેલાં શરૂઆતમાં જે રથના દર્શન કરી લો. એમની અંદર આપણે પ્રવેશ કરી ચૂકીએ છીએ. અહીંયા તમે જુઓ, ભાવિ ભક્તોને ખુરશી ઉપર બેસાડીને ભોજન પ્રસાદ ગ્રહણ કરાવવામાં આવે છે. ચાલો હવે પ્રસાદીમાં કઈ કઈ વસ્તુઓ છે તે આપણે વિડીયોમાં જાણીએ. પ્રસાદીમાં સરસ મજાના સમોસા છે, પછી અહીંયા મિષ્ટાનમાં બુંદી ગાંઠિયા, પછી આગળ સ્પેશિયલ મોહનથાળનો પ્રસાદ છે, પછી આગળની તરફ જોવા જઈએ તો મસાલા પૂરી છે, એક જેટ એમની આગળની તરફ ખીચડી છે અને શાક છે. બે જાતના શાક પીરસવામાં આવે છે, એક રીંગણા બટેકાનું શાક અને મગનું શાક. બંને બાજુ સેમ ટુ સેમ ભાવિ ભક્તોને પ્રસાદી પીરસવામાં આવે છે. બે કાઉન્ટર ગોઠવેલા છે અને બધી જગ્યા ઉપર તમે જો ભાવિ ભક્તો આરામથી પ્રસાદી ગ્રહણ કરી રહ્યા છે. ઉપરની તરફ જો ખૂબ જ સુંદર મજાનો મંડપને ડેકોરેશન પણ કરવામાં આવ્યો છે. તો આપણે પ્રસાદી લઈ લીધી છે. અહીંયા તમે જો સરસ મજાની પ્રસાદીમાં વસ્તુઓ છે. સમોસા છે, ખીચડી છે, મોહનથાળ છે, પૂરી છે, બે જાતના શાક છે. ભોજન પ્રસાદ ગ્રહણ કરીને હવે આપણે બહારની તરફ આવી ગયા છીએ. હવે જઈ રહ્યા છીએ જ્યાં ભાવિ ભક્તોને જે વિશ્રામ કરી રહ્યા છે. તદુપરાંત તે જગ્યા ઉપર મેડિકલ સારવારનું પણ ખૂબ સુંદર મજાનું જે આયોજન કરવામાં આવ્યું છે. તદુપરાંત પછી આપણે જઈશું રસોડા વિભાગની અંદર, જ્યાં ભાવિ ભક્તો માટે કઈ રીતના પ્રસાદી બની રહી છે તે પણ વિડીયો દ્વારા બતાવવાના છે. વિડીયોમાં હજી સુધી તમે લાઇક ન કરી તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દો, ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને મિત્રો જોડે શેર કરી દો. મેડિકલ સારવાર કેમ્પની અંદર આપણે પ્રવેશ કરી રહ્યા છીએ. અહીંયા ઘણા બધા ભાઈઓ દ્વારા સરસ મજાનું જે આરામ કરી રહ્યા છે. એક જે એમની સામેની તરફ જ અહીંયા મેડિકલ કેમ્પ છે. આ જગ્યા ઉપર સરસ મજાની જે ટ્રીટમેન્ટ થતી હોય છે અને અહીંયા સંપૂર્ણ દવા તમને આ જગ્યા ઉપરથી મળી રહેશે.
બાકી તો સંપૂર્ણ માહિતી આપણે ઓલા બે મેન બેઠા છે તેની પાસેથી આગળ આપણે જાણીશું. જનરલ પ્રસાદ વિભાગ નિહાળીને હવે આપણે જઈ રહ્યા છીએ રસોડા વિભાગની અંદર. અહીંયા ભાવિ ભક્તો માટે લાઈવ ગરમા ગરમ જે રસોઈ બની રહી છે તેની હું માહિતી આપું છું. અહીંયા તમે શરૂઆતમાં જો બુંદીને ગાંઠિયા છે જે ચોખ્ખા ઘીની અંદર બનાવવામાં આવે છે અને આ સ્પેશિયલ જે જગતજનની સેવા કેમ્પ છે ને એ સ્પેશિયલ મોહનથાળનો છે. અહીંયા તમે જો કેસર ઇલાયચી વાળો શુદ્ધ ઘીની અંદર જે મોહનથાળ ભાવિ ભક્તો માટે જે બનાવવામાં આવે છે, ત્રણ ટોપની અંદર તમે જુઓ મોહનથાળ ભરીને કમ્પ્લીટ થઈ ગયો છે. તેમનું સંપૂર્ણ કાચું સીધું જે અહીંયા આગળની વિભાગની અંદર રાખવામાં આવેલું છે. અહીંયા તમે જુઓ તેલના અને ઘીના ડબ્બાના પૂરેપૂરો સ્ટોક આ જગ્યા ઉપર કરી દેવામાં આવ્યો છે. તદુપરાંત છે દાળ ભાત શાકની અંદર જે કાચું સીધું નાખવામાં આવે છે તેની સંપૂર્ણ સ્ટોક આ જગ્યા ઉપર છે. હવે વાત કરીએ કે ભાવિ ભક્તો માટે જે અલગ અલગ મિષ્ટાનો બનતી હોય છે, અહીંયા જો ગાંઠિયા અને બુંદીનો સ્ટોક તે જગ્યા ઉપર રાખવામાં આવેલો છે. અને વાત જે સમોસા છે, તદુપરાંત જે બુંદી છે, ગાંઠિયા છે, મોહનથાળ છે, દાળ ભાત શાક રોટલી જે આ જગ્યા ઉપર સેવ કેમ્પની અંદર ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે એ સંપૂર્ણ જે આ જગ્યા ઉપર બનાવવામાં આવે છે. અહીંયા અત્યારે જો લાઈવ ગરમા ગરમ રીંગણા બટેકાનું જે શાક બની રહ્યું છે. મિત્રો જે પ્રસાદ નિહાળી રહ્યા છે તે શેમાં બનાવવામાં આવે છે?
પ્યોર ઘીમાં અમૂલનું ઘી જ વાપરીએ છીએ, અમૂલ ડેરીનું, અને કેસર ઇલાયચીવાળો મોહનથાળ બનાવીએ છીએ.
બરાબર છે. અને બરાબર, અંદાજિત કેટલા લોકોને જે રસોઈ બનાવીને કમ્પ્લીટ કરો છો?
દરરોજનો અમારો ઓછામાં ઓછો ચારસોથી પાંચસો કિલો મોહનથાળ જાય છે.